સુરતમાં બસના પાસ મેળવવા માટે વિદ્યાર્થીઓને પડી રહી છે હાલાકી. બીઆરટીએસ બસમાં મુસાફરી કરવા માટે વિદ્યાર્થીઓને ડિસ્કાઉન્ટમાં આ પાસ આપવામાં આવે છે. કામગીરી કાચબાની ગતિએ થતી હોવાના કારણે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે. સરકારી કચેરીમાં સરકારી બાબુ જાણે પોતાની પેઢી ચલાવતા હોય તે પ્રકારનું વર્તન થતાં વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓને કલાક સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પાસ ન મળતા પરત જવું પડી રહ્યું હોવાના કિસ્સા પણ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓની માંગ છે કે કર્મચારીઓની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને એક જ સમયે વધારે કર્મચારીઓથી વધારે પાસ મળી શકે. હાલ વિદ્યાર્થીઓ બીઆરટીએસ બસના પાસ માટે મુશ્કેલીમાં મુકાયા છે. તેની આગામી દિવસોમાં તંત્ર કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે જોવું રહ્યું.